જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનોના પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 15મો દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે VADODARA શહેર તથા જિલ્લામાંથી દિવ્યાંગ ભાઈઓ બહેનો આપણું કાર્યાલય ખાતે એકત્રિત કરીને તેમનો પરિચય લેવામાં આવ્યા હતા. દિવ્યાંગ ભાઈઓ બહેનોના લગ્ન જોડાના કપડાનું ટેલર દ્વારા માપ પણ લેવામાં આવ્યું હતું. તમામ પ્રકારના લગ્નની વ્યવસ્થા શ્રી સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. દિવ્યાંગ પરિચય મેળામાં શહેર જિલ્લામાંથી 35 જેટલા દિવ્યાંગ કપલ ઉપસ્થિત રહ્યા હતા. આ પરિચય મેળામાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા મોરચાના મહામંત્રી મેહુલ સોલંકી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજયભાઈ પટેલ, ફિઝિકલ હેન્ડીકેપ સોસાયટીના પ્રમુખ દિલીપ મિસ્ત્રી, જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટના સભ્યો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગ ભાઈઓ માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં યોજાનાર દિવ્યાંગ ભાઈઓ બહેનોના સમૂહ લગ્નની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે.